જીવનમાં સાથે આવતું હોય ને તો કરેલું કરમ. મારા વાલા મિત્રો, ચાહક મિત્રો, મારા જેટલા બી ફોલોવર્સ મિત્રો છે મારી યુટ્યુબ ચેનલમાં, મર્યા પછી જો કોઈ સાથે આવતું હોય ને તો આ કરેલું કરમ, આપેલું દાન કોઈ સાથે આવતું નથી, ખાલી આ જ સાથે આવે છે. એટલે મારા વાલા મિત્રો જોઈ લો, આ બોલા જાનવરોને સાચવજો, બને એટલી સેવા કરજો. એવું નહીં કહેતો કે ઘરનું તેલ બાળીને દીવો કરાય, પણ તમારી પાસે હોય સાચો માર્ગ બતાવો ને, એ બી એક પુણ્ય છે. ભટકેલો માણસ હોય, એને રસ્તો ભૂલી ગયો હોય, અને સાચો માર્ગ, સાચી દિશા બતાવો તો પણ એ એક કર્મ જ છે. અને કર્મ કરેલું કોઈ દર નિષ્ફળ નથી જતું. જોઈ લો, દેખાય છે કેટલા બેઠા છે, કેટલા પક્ષી બેઠા છે. જે કહેવાય છે ને, વાઘના બચ્ચાના વીટા ના કરવાના હોય. જોઈ લો, આ રામની બનાવેલી કલકુડી ખિસકોલી દેખાય છે ઝાડમાં બેઠી આ બોલા જાનવર. વાંદરામાં બનેલા ગણપતિના દર્શન લાઈવ દેખાય? દેખાય તો કોમેન્ટમાં લખજો જય મેલડીમાં, નકર હું બતાવું છું, ફોટો છે મારી પાસે. કેટલો સુંદર અવાજ આવે છે, એકદમ શાંત.
જય માતાજી, જય મેલડીમાં, જય મહાકાળીમાં. આપણી માં મેલડીની ચેનલ Deepak bhuvaji માણસાને શેર સબસ્ક્રાઈબર કરવા બદલ દિલથી ધન્યવાદ તમારા બધાનો. તમારે ત્યાં વરસાદ છે? અહીંયા વરસાદ બંધ થઈ ગયો છે. કોઈ પણ દેવગતિની સમસ્યા હોય તો યુટ્યુબ ચેનલ, ઇન્સ્ટા આઈડીમાં મારો નંબર આપેલો છે, વોટ્સએપ કરવા નમ્ર વિનંતી. વોટ્સએપમાં એટલું કરવાનું છે કે તમારું નામ, તમારા પિતાનું નામ, તમારી સરનેમ સરનેમ અને તમારે જે કારણ હોય, જે તકલીફ હોય એ લખવાનું છે. વોટ્સએપમાં તમને માહિતી મળી જશે, બિલકુલ નિઃશુલ્ક છે. જરૂરતમંદને મારો નંબર વોટ્સએપ કરવા નમ્ર વિનંતી. દેવગતિથી પીડાતા હોય, જેવા કે પૈસા ના રહેતા હોય, ધંધો કરતા બરકત ના રહેતી હોય, કોઈ દીકરીનું દીકરાનું માંગવું ના આવતું હોય, સંબંધ ના થતો હોય, તો અચૂક માં મેલડી માણસા ધામની મુલાકાત લેવી. ના આવી શકો તો કંઈ વાંધો નહીં, મારો યુટ્યુબ આઈડીમાં નંબર આપેલો છે, તેના અંદર વોટ્સએપ મેસેજ કરવા નમ્ર વિનંતી. કચ્છ, કાઠિયાવાડ, રાજસ્થાન, એમપીથી જોડાયેલા તમામ મારા ચાહક મિત્રોનો દિલથી ધન્યવાદ. અને આવા અબોલા પ્રાણીઓની સેવા કરતા રહો. જોઈ લો, તમને એક કાબર જોવા મળે. જો કેટલી અલગ અલગ કાબર, એક આ કાબર અલગ, એક આ, એક આ બીજી આવી, એક આ, આ બુલબુલ. જોઈ લો કેટલા બધા બેઠા. જય મેલડીમાં.
જોઈ લે, નવી કાબર આવી આ બ્લેક કલર. આ પર ડેની સેવા છે. વીડિયો બતાવવા માટે એટલા માટે વીડિયો નથી કર્યું કે ભાઈ હું દાન કરું છું, પણ આ વીડિયો એના માટે બનાવવામાં બનાવવા માટે બનાવ્યો છે કે જેથી કરીને આ વીડિયો જોઈને કોકને પ્રેરણા મળે અને એ પણ દાન કરતું થાય એના માટે. બાકી તમારો બધાનો પ્રેમ તો છે જ. જ્યાં બુલબુલ છે, કોઈ એવું જનાવર નથી કે માણસો તો માણસો પણ સાથે સાથે જાનવરો મારી મેલડીના ધામમાં આવે છે અને જાતે ચણી જતા રહ્યા. જોઈ લે બુલબુલ પોતે ખાતી નહીં, બીજાને ખાવા દેતી નહીં. એટલે સમાજમાં અમુક ઘણા માણસો એવા છે, બધા ખરાબ હોય એવું નથી, પણ કદાચ સોમાંથી પાંચ ટકા જ મૂકો છું ખરાબ હોય, બાકીના પંચાણું નાઇન્ટી ફાઇવ માણસો સાચા હોય છે. સમયની સાથે ચાલવું પડે. લાઈવ વિડીયો જોઈ રહ્યો છો, તમને પ્રેરણા મળે. જોઈ લો, કોના તો ઓળખતા જ હશો ને તમે, ઓળખો છો ને આ બધાને? એ પણ આવે છે, એમનું રહોડું અલગ છે પાછું. હમ આખી ચાટ ભરીને દાળ ભાત ખવડાવ્યા, હાલ ખાઈને નીકળ્યા છે આરામ ઉપર. થાય એટલી સેવા કરજો. જોઈ લે, આ બેઠા છે, આ એમનું ઘર સ્પેશિયલ માળો બનાવી આપવામાં આવે છે, જેથી અંદર રહે શાંતિથી. વરસાદ માટે શેડ બી બનાવે છે, હું તમને કાલ બતાવીશ. જોઈ લે, અમને ઓળખતા હશો ને. હમ હમ ખાધું પીધું ને હવે બાથરૂમ માટે બહાર નીકળ્યા છે. જો બાથરૂમ કરવા ગયા, બાથરૂમ કરે. એમનો અલગ શેડ છે. જમીન પાછા સમજદાર છે, તો બહાર બાથરૂમ કરવા બહાર નીકળી જાય છે.
જોઈ લો, આ ખિસકોલી બેન આરામ ફરમાવે. જૂના જમાનાની પાણીની ટાંકી, પીપળનું ઝાડ. જોઈ લો, આ કોણ છે ઓળખો છો? જય દીપોમાં. એ પણ અહીંયા રહેશે. માં મેલડી ધામ માણસા. જોઈ લો, બધા બેઠા, કેટલા બધા છે શાંતિથી. જો જગ્યા માટે લડે, હવ હોના ઘર માટે. માણસોમાં થાય એવું જાનવરોમાં થાય હો ભાઈ. બિલાડી બેન આવ્યા એટલે બૂમો પાડા બધા, ભાઈ તમારી કઈ જગ્યા નથી. એ નીચે પર ઝાડામાં બિલાડી બેન, તેજલ બેન, માફ કરજો કોઈ નામ હોય તો, અમારી બિલાડીનું નામ છે તેજલ. તેજલ વાઘની માસી. કોઈલનો અવાજ સંભળાય? ઓકે. એ ઓલા ભાઈ બેઠા, કેવા શાંતિથી બેઠા, નિરીક્ષણ કરે છે કોણ શું કરે છે. બતાવો તમને નજીક. એ આ ઓલા ભાઈ દેખાય છે ને, એમના માટે જુવાર ને બાજરીનો પ્રબંધ કરેલો છે. જોઈ લે, આ બધાના ખૂન પાણી માટે જોઈ લો. ઓકે, જો હલકુલી બેન, હલકુલી બેન આવો જમવા. બીજા ઓલા ભાઈ ક્યાં બેઠા? ખિસકોલી બેન તમને બતાવો, આરામ કરતા ખિસકોલી બેન. ઝાડ ઉપર જો તમને બતાવો, દેખાય? દેખાય છે? હજુ ઝૂમ કરવું પડે, મને નહીં દેખાય. ઓકે, દેખાણું? એ આ રહ્યા. ઓકે, એવું છે ભાઈ. માં મેલડીના ધામમાં કોઈને ચિંતા ના. જો બીજા ખિસકોલી બેન બતાવો, એમને આરામ કરે, કેટલું મજબૂત આરામ કરે જોઈ લે. છે કોઈ ડર? એક નાની વાત છે, સમજવા જેવી છે, કોકની કહેલી છે, પણ હું તમને બે ઘડી વાત કહું કે બકરી, બકરી શબ્દ તમે સાંભળેલો હશે.
તો એક દિવસ ફરતા ફરતા બકરીબેન જંગલમાં પહોંચી ગયા. રાત થઈ ગઈ, મોડું થઈ ગયું. એટલે બકરીબેન કે તો રસ્તો ભૂલી ગયા છે, હવે નીકળવું ક્યાંથી? તો પછી એમને એમ વિચાર આવ્યો કે રાતે ક્યાંક ભટકીએ, કોઈક આડો આપણું નાસ્તો કરી જાય, એના કરતી સારી સેફ્ટી જગ્યા ગોતો. સેફ્ટી જગ્યા એવી ગોતી, વાઘનો પંજો હતો. વાઘના પંજામાં જઈને બેસી ગયા. એટલામાં થોડો સમય વધારે થયો, અંધારું થયું વધારે, એટલે જંગલનો રાજા વનરાજ ત્યાં આવી ચડ્યા. તો બકરીને બોલવા માંડ્યા કે બકરી, ચમ આજ રોકાઈ ગયા છો હોય ખબર નહીં, મારી બીક નહીં, અને હું આવીશ તો તારું નાસ્તો કરી દે, તને ખબર નથી. બકરી બેન એકદમ હસતા મોઢે જવાબ આપ્યો. લાયન મતલબ ટાઈગરને એમ કીધું કે ટાઈગર, જંગલના રાજા, તમે રાજા છો, પણ તમારી ઓખે મોતિયો તો નહીં આવ્યો ને? એટલે જંગલના રાજા સિંહે તાળો કે મારી કે કેમ બકરી આવું કહે છે? એક સમજવા જેવી વાત છે. તો બકરી બેને એવું કીધું કે જંગલના રાજા, તમે રાજા છો, ગજરા રાજા છો, અને તમે નીચે જુઓ કે હું કોના પગમાં બેઠી છું, એટલે મને ભય બી ના હોય, ડર બી ના હોય. તો જંગલના રાજાએ કીધું કે પંજો મારો એટલે મારા પગલાં બેઠી અને મારી શરણોમાં કોઈ હોય, અત્યાર સુધીના ઇતિહાસમાં કોઈ રાજાએ એની પ્રજાને મારી નથી. એટલે વાઘભાઈ શાંતિથી પાછા વળી ગયા. સમજાય ને વંદન, ના સમજાય ને અભિનંદન. જો પાછી આ બધાને ભૂખ લાગી હોય ને તો નવા મહેમાન આવી ગયા જમવા. આખી દાડા આખો દિવસ ચાલુ રહેશે નાવા જવાનું. જો પાછા અમુક જમીન છે એક સામે પેલા વાયર છે ને લાઇટના ઇલેક્ટ્રિક, ત્યાં બેઠા છે જો. એટલે આ મા મેલડીની તાકાત છે જો. એટલે એમને એ ટોરું ઉડતું ઉડતું ફરત અને પાછું આવશે અહીંયા. અને આપણું મા મેલડીનું, મા મેલડી ધામ માણસામાં મંદિર બનાવવાનું કામ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે. મા મેલડી ધામ માણસા જોઈ લે. ઓકે, આ સફેદ ફૂલનું ઝાડ છે. આ જે છે ને બે, આ લીંબુડી છે. નહીં કહેતા ભુવાજી લીંબુ કાપવા જરૂર પડે, ત્યાં લીંબુ છે. અડધી રાતે કોકને જરૂર પડી, કોઈ તકલીફ થઈ, કોઈ વરઘાર બીજું ત્રીજું આવ્યું હોય તો ક્યાં લેવા જવું? એટલે આપણે બધું ઘેર જ વાયેલું છે. આ જાસૂદ છે, પણ અત્યારે આ નથી આવ્યા, કાલે ઢગલો હતા.
જો એવાનો જમણવાર ચાલુ જ છે. રોજ એક કલાક લાઈવ થઈ જશે અને આવી બધી માહિતી તમને શેર કરીએ. ગમો તો કોમેન્ટમાં જય મેલડીમાં લખજો અને આગળ તમારા મિત્રોને, સ્નેહીજનોને, પરિવારને મોકલજો, જેથી એમને પ્રેરણા મળે આવું સત્કર્મ કરવાનું. ઓકે, મળીએ કાલ નવા બ્લોકમાં. જય મેલડીમાં. એ ભલે, ચોકન જવાનું. હલો, જ્યાં બે બુલબુલ લડાય, મોજ મસ્તી કરે, બુલબુલાતી જાય. આ બધા પક્ષી નિર્ભય છે. નિર્ભયનો મતલબ ભય નહીં. અને મા મેલડીના શરણોમાં જઈશું ને એટલે આપણું ભરણ પોષણ થઈ જશે અને નિર્ભય, કોઈ તકલીફ નહીં. ઓકે, મળીએ નવા બ્લોગમાં. જય મેલડીમાં. વિડીયો ગમ્યો તો શેર કરજો, કોમેન્ટમાં જય મેલડીમાં લખજો. રાત્રે આપણા મંદિરના લાઈવ દર્શન થાય છે આઠ વાગ્યાથી સાડા આઠથી સાડા નવ યુટ્યુબ આઈડીમાં અને ઇન્સ્ટા આઈડીમાં સાડા નવથી સાડા દસ. કોઈ પણ કોઈ પણ સમસ્યા હોય તો લાઈવ વાત કરી શકે છે. મારો વોટ્સએપ નંબર છે નવ્વાણું બસો સુડતાલીસ ચાલીસ આઠ પચીસ, double nine two four seven four zero eight two five. Okay, આવો કાબેરબેન આવો. આ પીપળીનું ઝાડ છે, પીપળી, જોઈ ઘટાદાર પીપળી. આ પીપળો છે, પછી અમારા ઘરે એક મોટો પીપળો છે, પચાસ વર્ષ જૂનો, મોટો. કાલે તમને દર્શન કરાવી દઈશ. ઓકે. આ જાસૂદનું છોડ, જાસૂદ, જાસૂદની મિનિંગ ખબર તમને? લાલ કલરનું ફૂલ આવે જાસૂદનું. નેક્સ્ટ ટાઈમ કાલે વિડીયોમાં તમને જણાવીશ જાસૂદ શું કામમાં આવે. તો આવી નવી અપડેટ લેવા માટે મા મેલડીની ચેનલ Deepak bhuvaji mansaને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. હું તમને બતાવું ગૌ માતા દેખાય છે? ગૌ માતા, એક જ મિનિટ જોઈ લે. આ છે ગૌ માતા છે ને. દરેક પશુની સેવા કરવામાં આવે છે. એમનું જમણવાર અલગ હોય છે. હા, ઓકે. ધર્મ માં મેલડીની. फानुस बनकर जिसकी हवा हिफाजत करे, शमा क्या बुझाए जिसे रोशन माँ મેલડી કરે. જય માતાજી, જય મેલડી માં. મળીએ સાંજે નવા બ્લોગમાં.